જય ભોલાનાથ, સીતારામ. જો આ નળિયાનું ફિટિંગ ચાલુ કર્યું છે, વેસ્ટમાંથી બેસ્ટ. કટને કોઈ નળિયા વાપરતું નથી. ને જો આ ભૂંડણા જાળી અંદર ન આવે આમની, નળિયાની કટ થઈ જાય ને આ સૈર કરીને અને બેહાર દેવાના ઊંડા, એટલે નળિયું ભાંગે નહીં, ધક્કો મારે તો, નકર ભૂંડના જાળી હેઠાથી કરી જાય. એટલે આવી રીતનું દબાવતું જવાનું. અને પાછું અત્યારે જમીન સુકાઈ ગઈ હોય પણ આ ટપક મૂકીને નળી પહેલાં પલાળી દીધું હતું, એટલે ભીની માટી થાય ને એટલે જેવી આપણે ખોદવું હોય એવું ખોદી હતી એ ટાઈપની.
ભીનું થઈ
જો આવા મહેનત કર્યા કરી, કારણ કે ભૂલના થકવાડે બહુ અને નકર પતરાનું ફિટિંગ કરવાનું હતું, પણ પતરા મળ્યા નહીં, હવે નથી આપતા, પહેલાં મળી જતા.
પતરા મળ્યા નહીં પછી આ નરિયા.
એટલે હવે નળિયામાં નળિયા, કારણ કે આ કોઈ વાપરે નહીં અત્યારે, બધી પીડા જ હોય હાવ વેસ્ટ. ને કલ્પા? હા હું હા.
વહેલા આવી જશે કા કલ્પ કે ટાઈટ ઉડાડવી છે એટલે વહેલા આવ્યા.
એ આ અત્યારમાં ઠંડી હતી પણ કોઈને લાગી જ નહીં ઠંડી. કલ્પા? જો મહેનતમાં તો કાંઈ સારા વાટ નથી, ખેડૂતને મહેનત જ કરવાની હોય રાત દી. પૂર્ણાથી ઠકવાડે, પછી જનાવર આવે, બધું આવે ખેતીમાં, ઢોર આવે, પણ મહેનત કરતાં કરતાં હોરવા નીકળી જાય. અને આપણા પ્રાકૃતિક કૃષિમાં અળસિયા બહુ હોય ખેતીમાં, એટલે ભૂલણા વધારે મથે ખેતરમાં, ખોદવાનું કામ વધારે કરે અળસિયા હાટુથી. પાળા વીખી નાખે, આ તુવેરમાં ગરી જાય તો આ તુવેર કાપી કાપીને ઢગલા કરે મોટા, અને આમાં જડે નહીં, એટલે બધી રીતે ઠકવાડે. ને હમણાં એકથી આની પહેલાં તેલનો વીડિયો મૂક્યો હતો, ઘણાય કોમેન્ટ લખતા હોય કે ભાઈ ખોટા ડીંડક ડીંડક નથી મારા વાલા, એમના પ્રાકૃતિક કૃષિ થતી નથી, કારણ કે મહેનત એવડી માગે છે. અને સવારમાં વહેલા ઉઠતા હોય, ગાવુંનું કામ, પછી ગૌમૂત્ર, સાણ એ બધું ખેતીમાં પાવાનું. બીજા નંબરમાં આપણે નીંદવાનું જોર વધારે રહે, કારણ કે દવા કાંઈ મૂકવાની હોય નહીં, અને હાથી હાંકવાનું, નીંદવાનું, બે જ કામ ઉતાવળે કરવા પડે, નકર ખડ જોર થઈ જાય તો પાછું ગામ દાંત કાઢે કે આ પ્રાકૃતિક કૃષિમાં બીડ થઈ ગયા ને આવું ને તેવું. એટલે આપણે મહેનત વધારે કરવી પડે. બાકી કેમિકલ કરતાં તો ત્રણ ગણી મહેનત કરો, ગણો ગણો ને તો ગણાય, એટલે મહેનત થાય પ્રાકૃતિકમાં. અને જો આ સાણ ને ગૌમૂત્રને બધી પતી અને શીંગું જોઈ લો તમે, ડીંડક હોય ને તો આ કુદરત ન દે. જુઓ, ડીંડક નથી ભાઈ, ડીંડક કરે છે ઘણા કરવાવાળા, આપણે નથી કરતા. કારણ કે આપણે એક જ ધ્યેય છે, હાસું ખાવું અને હાસું ખવડાવવું. જ્યાં સુધી આ ખેતી થાય ત્યાં સુધી બધાને હાસી વસ્તુ જ મળશે, ખોટી કંઈ નહીં મળે કેમિકલવાળી. અને આ રીંગણી જો, અને ગૌમૂત્રને સાણ પીતા રીંગણા તો જ કેવડા થાય, ગૌઠું થઈ ગયું થોડું. પછી રીંગણામાં ઈરુંય ન હોય, જુઓ એવા નરવા છે. કારણ કે ગૌમૂત્ર જમીનમાં આપણે હવે તો બધી એમ આ મકાઈમાં ઈરું આવવા મળ્યું છે બધાને, અને ઘઉંમાં આવવા મળ્યું છે. પણ જમીનની તાકાત ઘટે, છોડવામાં તાકાત ઘટે એટલે કોઈ પણ રોગ એમાં ડેવલપ થાય. પણ આપણે જોર જ એવું રાખી પાવાનું ગૌમૂત્ર ને સાણ ને છાશ, એટલે એમાં આયરન તત્વ વધારે હોય મળે છોડવાને, એટલે એમાં બને ત્યાં સુધી ઈર ઓછી લાગે, હવે ચોખ્ખું ન રહે પણ ઓછી લાગે એમ. કેમિકલ વાપરતા હોય એની લાગે ને આ પ્રાકૃતિકમાં લાગે, એટલે એ કંઈ રોગનું જોવાનું ન હોય કુદરત તો તોય આપણે મહેનત કરીએ એટલું ફળ તો દે જ. જોવો અચોડિયા ઢળી ગઈ, જુઓ તુવેર એ ફાલ, એમાં ઈર હોય ક્યાંક, ન હોય એવું ન બને. જો અમુક સિંગ આવી બગડી જાય, જો આમાં અમુક હોય, ન હોય એવું ન હોય, પણ બહુ ન લાગે એમ, નકર તો ભેળાઈ જાય તો હસોડું કાંઈ ન થાય. અને પાવાનું જોર રાખીએ એટલે ન વાંધો આવે. એટલે જય ભોલેનાથ બધાને ને સીતારામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો. અને કોઈ ભાઈના પ્રાકૃતિક અને ચોખ્ખો માલ, ગાય આધારિત અને કુદરત આધારિત જે પકવેલો માલ બનાવી છે આપણે, જે ભાઈને કોઈને જોતો હોય તો આમાં નંબર છે આપણે વિડીયામાં, ફોન કરજો ગમે ત્યારે. અને કોઈને આપણા ફાર્મની મુલાકાત લેવી હોય તો એ પણ છૂટ છે, જે ભાઈઓને આવવું હોય. જય ભોલેનાથ.